પતરું અને વ્હીલ કવર ને છે એ બધું લાગી ગયું છે. છે વ્હીલ કવર, પતરા, આ પહેલે પતરા લાગ્યા, પછી આ એંગલ લાગ્યો, અહીંયાથી ખાંચા આપ્યા અને પછી આ જે પટ્ટી છે એ લાગી. પ્લાય પણ નાખ્યું છે, જોઈ શકો છો, અને ચાર ધોકા પણ નાખ્યા છે. વાત કરીએ આ ગાડીની તો આ ગાડીમાં જોઈ શકો છો આ આ લાગ્યું છે આ જીબો, જે વ્હીલ કવરનો જે પિંજરો કહેવાય. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં છો? ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે બપોરના ત્રણ, એટલે સવારના ઘણું બધું કામ હતું એટલે શૂટ ન કરી પાયો. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી રહ્યા છે બપોરના ત્રણ અને આ તમે જોઈ શકો છો થોડીક સાફ સફાઈ ચાલુ છે, કેમ કે ટ્રકમાં અને જે બધી મીટી આવે ને તો અહીંયા જ આવી જાય છે. આ પણ થોડુંક મીઠીથી ભરાઈ ગયું છે, આ બધી મીઠી જ છે, તો હવે એને સાફ કરીએ છીએ. આ આપણો હથિયાર, આપણે હથિયારથી એકદમ સાફ કરવાનું છે, તો એ કરીએ છીએ. આ જોઈ શકો છો આટલો કરી નાખ્યો છે, અહીંયાથી અહીંયાથી જેટલું છે એ બધું સાફ કરી નાખ્યો છે. તો થાકી જવાય એનું બહુ ઓખું આવે. ફ્રેન્ડ્સ, મોસમ જુઓ તમે, આજનું મોસમ, વરસાદ ઝીણો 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 ચાલુ જ છે વરસાદ. તો ત્યાંનું પણ થોડુંક તમને અપડેટ દઈ દઈશ કે કેટલું કેટલું કામ થયું છે અને કેટલું કેટલું બાકી રહે છે. ફ્રેન્ડ્સ, બીજું તો એ કે માણસો નથી આવતા કામ કરવા માટે, ખબર નહીં શું પ્રોબ્લેમ છે. તો માણસો કામ કરવા નથી આવતા. જેટલું જે આગળના વિડીયોમાં તમે જોયું હશે, જેટલું કામ ચા ચાલતું હતું એ આ અત્યારે જે કામ છે ને એટલી સ્પીડમાં નથી ચાલી શકતું, કેમ કે ક્યાં આઠ માણસ હોય ને ક્યાં ચાર માણસ હોય, ફરક પડે ને, એટલે થોડુંક ધીમે ધીમે કામ ચાલુ ચાલુ છે. તો પાછલા વિડીયોમાં એટલે જ વિડીયો નાનકડો બન્યો, કેમ કે કામ જ એટલું થયું નહોતું, તો તમને કેવી રીતે બધું બતાણું કે આટલું એટલું કામ થયું છે, આટલું એટલું બાકી છે. તો એટલે આજે પણ એ જ સિચ્યુએશન છે, કેમ કે માણસો આવ્યા નથી. તો બતાવીશ તમે જ્યાં ત્યાં જઈને, પહેલે આ કામ કરી લઉં. તો આ મિટ્ટી, આ બધી આ મિટ્ટી જ છે, અહીંયાથી આ બધી મિટ્ટી જ છે, બહુ હાલત ખરાબ થઈ ગઈ હશે. આ જોઈ શકો છો આ મિટ્ટી જ છે. આ તમને એક આ બતાવું, જોજો કેટલી મિટ્ટી છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલી મિટ્ટી છે. આટલી મિટ્ટી કાઢવાની છે અહીંયાથી, પછી પાણીનો નિકાલ છે, અહીંયાથી પાણીનો નિકાલ સીધા બાજુ ચાલ્યો જાય. તો આ કરી લઉં ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, થોડું સાફ કરી નાખ્યું છે. આવડી આવડી કેટલી બધી રેતી નીકળી, હાથ જુઓ કેવું થઈ ગયું. તો હાલત થોડી ખરાબ થઈ ગઈ, બહુ મુશ્કેલનું કામ છે આ. આટલી એટલી આટા હતી ફ્રેન્ડ્સ, મતલબ ઇંચ બે ત્રણ ઇંચ જેવી આ હતી. હજી અહીંયાથી પાણીનો નિકાલ બનાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે પાંચ અને વરસાદ થોડો થોડો ચાલી રહ્યો છે. આ જોઈ શકો છો, વરસાદ ચાલુ છે અને આપણે ત્યાં સફાઈ પણ કરી નાખી છે બધી. તો સફાઈ કરવામાં થોડીક હાલત ખરાબ, ઘણી બધી હાલત ખરાબ થઈ ગઈ છે. પ્લસ બીજું તમને ઓ ટ્રકનું કેટલું કેટલું કામ થયું છે એ બધું તમને બતાવી દઉં. તો થોડોક વીડિયો આપણો મોટો થાય, દસ ખન મિનિટનો તો બરોબર થાય. પાંચ છ મિનિટનું વીડિયો થાય તો કોઈ વિડીયોનો કંઈ મતલબ જ ના થાય. આ જોઈ શકો છો, એકદમ સાફ સફાઈ કરી નાખી છે. આ નાલી પણ બનાવી નાખી છે. તો વાત કરીએ હવે ઓલા ટ્રકની, તો ત્યાં બાજુમાં જઈને તમને બતાવું. વાત કરીએ આ ટ્રકની તો તમે જોઈ શકો છો, જે પતરું અને વ્હીલ કવર ને છે એ બધું લાગી ગયું છે. અને ઓલી સાઈડ પણ તમને બતાવું તો આ જોઈ શકો છો, બધું લાગી ગયું છે. વ્હીલ કવર, પતરા, આ પહેલે પતરા લાગ્યા, પછી આ એંગલ લાગ્યો, અહીંયાથી ખાંચા આપ્યા અને પછી આ જે પટ્ટી છે એ લાગી. તો વેલ્ડિંગ પણ થઈ ચૂક્યું છે. બીજું બતાવું તો આ આ જોઈ શકો છો, આ પણ નવો આવ્યો છે ચેનલ અને અહીંયા પણ વેલ્ડિંગ કરી નાખ્યું છે. પ્લસ પાછળ ચાર પ્લાયુ પણ નાખ્યું છે, જોઈ શકો છો, અને ચાર ધોકા પણ નાખ્યા છે. બધું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. પાછળવાળું બધું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. બીજું બીજું આગળથી એક આ લગાવ્યો છે પગ રાખવાનો, ઉપર પગ રાખીને ઉપર ચડાય. અહીંયા બધું વેલ્ડિંગ થઈ ચૂક્યું છે અને બીજું ઓલી સાઈડ પણ વેલ્ડિંગ થઈ ગયું છે. બીજું અહીંયા વેલ્ડિંગ કર્યું છે, આ નીકળી ગયું તો આ સાઈડ તો બરોબર છે, અહીંયા વેલ્ડિંગ કર્યું છે. ને આ સાઈડથી તો એ જ છે, જેમ જેમ ઓલી સાઈડ બતાવ્યું એને એમને એમ છે. પગ રાખવાનું ને બધું છે, ટાંકા વેલ્ડિંગના ને વ્હીલ કવર ને એ જ છે. વરસાદ ચાલુ છે. વાત કરીએ આ ગાડીની તો બતાવું ત્યાં આગળ જઈને. આ ગાડીની વાત કરીએ તો સેમ જ કન્ડિશન છે જે કાલે વિડીયોમાં તમે જોયો એ જ છે કામ, બીજું કાંઈ નથી. આ પ્લસ અંદરમાં જે દરવાજો બંધ નથી થતો એનું કામ ચાલી રહ્યું છે. હવે વાત કરીએ આ ગાડીની તો મનસુખભાઈ બેઠા. કેમ છો મનસુખભાઈ? કેમ છો મનસુખભાઈ?
બરાબર બરાબર.
તમારી ગાડીનું કેવું કામ ચાલી રહ્યું છે?
કામ ચાલી રહ્યું વરસાદના હિસાબે.
હે,
ધીમી ધારે.
ધીમી ધારે ચાલુ રહ્યું છે?
હા,
બરોબર. હા, કામ તો ચાલુ જ છે ને?
કામ ધીમી ધારે ચાલુ છે.
હા
બારે ગાડી છે બે કમ્પ્લીટ થઈ ગઈ, હવે આપણામાં ચાલુ છે.
હા, હા, બરાબર.
હા, નાના આયા છે અંગિયા છે મળવા જમાઈને.
હા, એટલે વાર લાગશે નહીં તો.
હા.
વાત કરીએ આ ગાડીની તો આ ગાડીમાં જોઈ શકો છો, આ આ લાગ્યું છે આ જીબો, જે વ્હીલ કવરનો જે પિંજરો કહેવાય કે ફ્રેમ કહેવાય. તો આ જોઈ શકો છો જેક વડે એ થોડોક દબાણ આપી છે. અને ઓલી સાઈડથી બતાવું તો ઓલી સાઈડ હજી આ લાગ્યું નથી, આ સાઈડ લાગી ગયું છે ડ્રાઈવર સાઈડ. હજી આ સાઈડ જોઈ શકો છો કાંઈ છે જ નહીં હજી. અને અંદર કામ ચાલી રહ્યું છે. તો વરસાદનું પણ આ જોઈ શકો વરસાદ પડી રહ્યો છે. અને અંદરના ભાગમાં જોઈએ તો પ્લાયવુડ લાગી રહ્યું છે બધું. બધા વર્કર મહેનત કરી રહ્યા છે ઘણા બધા. જે સાઈડમાં જે ચારે બાજુ જગ્યા છે ને એમાં લાગી રહી છે પ્લાય. હજી આમાં હજી કાંઈ છે નહીં, બે ગાડી કમ્પ્લીટ થઈ ચૂકી છે. બધા બેઠા છે, ગાડીઓના કામ જોવા માટે આવ્યા છે અને બે બાજુ પણ આવ્યા છે. ફ્રેન્ડ્સ, આ ગાડીનું કામ એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે ચાલુ કરી નાખી છે, એર બેર ભરાયેલો ને પછી આ ગાડી જશે. આનું કામ કામ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે એ ગાડી જશે, ચાલુ કરી નાખી છે. અવાજ તમને સંભળાતો હશે. અને બીજું કેબિન વીખવાનું કામ ચાલુ રહ્યું છે. હા, જોઈ શકો છો બોર્ડ લગાવ્યો છે, બધું બોર્ડ લગાવ્યા છે. આ જોઈ શકો છો ત્યાં આવું કેબિન તોડફોડનું કામ ચાલી રહ્યું છે, મતલબ વીખવાનું કામ ચાલુ રહ્યું છે. જે આ આ વાળી છે ને આની આ આ ટ્રકની છે. ઘણા બધા નવા આપણા નવા યુઝર આવ્યા હશે તો ખબર નહીં હોય, આ આની જે કેબિન છે ને આ પડી છે, તો એ વીખવાનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. બોર્ડરને લગાવેલા જોઈ શકો છો. તો સામે ફ્રેન્ડ્સ જોઈ શકો છો ગાડી જાય છે, કામ બધું એનું થઈ ચૂક્યું છે. હવે બે ગાડી છે, હવે ફટાફટ કામ થતું આવશે. તો એ ત્રણ ગાડીઓ હતી એમાં એક થઈ ગઈ, હવે એક નીકળી ગઈ એટલે બે ગાડી રહી. હવે ફટાફટથી કામ થશે.